નમસ્કાર, હું ક્ષિપ્રા આગ્રે, કલેક્ટર Navsari. Navsari ની પૂરસ્થિતિ બાબતે નાગરિકો જોડે વાત કરવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. Navsari ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો નંબર છે two thirty three zero zero two two five nine four zero one. હાલ પૂર્ણા નદીના લેવલ જોતાં હાલ લેવલ ઉતરે છે, છતાં આપ લોકોને રાત્રે કોઈ પણ અગવડ હોય, એમરજન્સી સિચ્યુએશન હોય કે આપને ફૂડ પેકેટની જરૂરિયાત હોય, આ બે નંબર પર આપ લોકો કોલ કરી શકો છો અને ડિસ્ટ્રિક્ટના સોશિયલ મીડિયા હેન્ડલ પર પણ મને મેસેજ કરી શકો છો. આપ લોકોને વિનંતી છે, કોઈ પણ પેનિક થવા જેવી વસ્તુ નથી. આપ લોકોના સહાયતા માટે ફાયરની ટીમ, નગરપાલિકાની ડિઝાસ્ટર કંટ્રોલની, એનડીઆરએફની ટીમ પણ આપની પાસે છે, જેની પાસે બોટો પણ છે. આપ લોકો કોલ કરશો એના મુજબ આપના સંપર્કમાં અમે આવી જઈશું. આપ લોકોને વિનંતી છે કે આ પાણી વધેલું જ છે, હવે રાત થઈ છે, ખુલ્લા પાણીના નજીક ન જવું. આપણે કે આપણા બચ્ચાઓએ વીજના થાંભલા, વીજના વાયરોના નજીક ન જવું. તંત્ર દ્વારા આપવામાં આવેલ સૂચનાઓનું ચુસ્ત પાલન કરવાની હું આપને વિનંતી કરું છું. આપ લોકોની મદદ કરવા માટે અમને મદદ કરજો. ઘણા લોકોએ મને પ્રશ્ન પૂછ્યા હતા કે આવતીકાલના નિશાળનું શું છે. આપણે અત્યાર સુધી બે એક રજાઓ આપેલી હતી. અગર આ પાણી ઓસરી જાય તો શાળાઓને રજા નહીં રહેશે રાતના વરસાદ મુજબ, અને અગર પાણી નહીં ઓસરે તો જે શાળાઓને એફેક્ટ થાય છે આ શાળાઓ બંધ રહેશે. ફરી એકવાર આપને વિનંતી કરું છું, આપને કોઈ પણ હેરાની હોય ડિસ્ટ્રિક્ટના સોશિયલ મીડિયા અને two thirty three zero zero two પર કરશો. હાલ પોઝિટિવ સમાચાર એવા છે કે દરિયાની ઓટ પણ છે અને ધીમે ધીમે પાણી ઓસરી રહ્યું છે. સફાઈ રિલેટેડ પણ આપ લોકોના ઇશ્યુ હોય તો આપ લોકોએ આવતીકાલથી આ સેમ નંબર પર આપ લોકો અમને માહિતી આપી શકો છો. ધન્યવાદ.